પ્રોબ્લેમ શું આવ્યા છે કે જેવા અમે આવ્યા ને એટલે કસ્ટમર આવ્યા, દરેક સેન્ડવિચ પાર્સલ કરો, હું આવું છું. તો ક્યારના ગયા હજુ સુધી નથી, કલાક ઉપર થઈ ગયો બોલો. આ સેન્ડવિચ અમે બનાવીને મૂકી દીધા. તો હવે અત્યારે 9:45 જેવું વાગ્યા છે અને તમે જુઓ અત્યારે સેન્ડવિચ જુઓ, પેકિંગ અત્યારે ખોલે છે અને ગરમ કરીને અત્યારે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, કેમ છે મિત્રો? તમારા બધાનું ફરી સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. આજે તારીખ થઈ છે 14 અને ભાઈ તમને કહું ને, આજે શાકભાજીના બધા ભાવ વધી ગયા છે. ટામેટા જે 50ના હતા આજે 70ના થઈ ગયા છે. કાંદા જે 25ના હતા આજે એ ડાયરેક્ટ 50 થઈ ગયા, બોલો, ડબલ ભાવ થઈ ગયા છે. અને કેપ્સિકમ પણ 10 રૂપિયા જેવું વધી ગયું છે. બધું જ મોંઘું થઈ ગયું છે. શું કરીએ બોલો, હવે આમાં કેમ ચાલી રહી? દાવડો હજુ બટાકામાં ભાવ વધ્યા નથી, બાકી બટાકા અને કાકડીમાં અને બીટમાં બાકી બધા ભાવ વધી ગયા છે. કેવી રીતે ધંધો કરીએ એ ખ્યાલ નથી આવતો. અને અત્યારે સવારના વાગી રહ્યા છે 7:30. સાચીને ત્યાં સ્કૂલે અત્યારે મૂકીને આવ્યો છું સાચીને, અને શાકભાજી આપણે બધું લઈ લીધું છે. જો આ રહ્યું શાકભાજી બધું આપણે રેડી થઈ ગયું છે બધું. પહેલાં છે ને મને વિચાર્યું કાંદા ભરેલી, કે કાંદા શું પહેલાં 1000ની ગુણ હતી, હવે ડાયરેક્ટ સીધું 2000ની ગુણ થઈ ગઈ. જે બટાકાવાળા જ્યાંથી હું બટાકા લઉં છું ને એ ભાઈ મને કીધું હતું કે તમે કાંદા ભરેલો, પણ મેં કાંદા ભરેલા નહીં હતા બોલો. હવે શું કરું? તો ચાલો કંઈ નહીં, હવે જોઈશું. હવે જે વસ્તુ જોઈએ તો આપણને જોઈશે ને, તો જાઉં છું ઘરે ફટાફટ ફ્રેશ થઈને ચટણી બનાવવા બેસી જઈશ. અને ત્યાં સુધી તમે કામ કરો, ચેનલ પર નવા હોય ને મિત્રો તો પ્લીઝ ચેનલ સબસ્ક્રાઈબ કરી કાઢજો, વિડીયો પછી વિડીયો લાઈક કરજો અને વિડીયો પૂરેપૂરો જોજો અને કોમેન્ટ કરજો. ચલો જઈએ ઘરે, ફટાફટ કામકાજ શરૂ કરીએ. ચા નાસ્તો થઈ ગયો છે ભાઈઓ, અને ભાખરી ખાધી, પેટ ભરી મજા આવી ગઈ. અત્યારે ચટણીને બેસું છું અને વાગ્યા છે 9:30. ફરી ઘડિયાળમાં તમને ઊંધું દેખાતું હશે કારણ કે આગળનો કેમેરો ચાલુ છે મારો. તો તમને મળું ચટણી લઈને. તો ભાઈ અત્યારે વાગ્યા છે 10, ચટણી બની ગઈ છે, જબરજસ્ત બની ચટણી આજે. જો હવે ચાલો કુકર બંધ કરી ગઈએ ફટાફટ. તથા ચટણીને આ ડબ્બામાં ભરી દઉં. તો ભાઈ કે ડબ્બામાં અને આમાં ચટણી ભરાઈ ગઈ છે, તો એને આપણે મૂકી દઈએ ફ્રીજમાં. તો ચાલો ફટાફટ નાહી લઈએ, નાહીને પછી જઈશ અત્યારે ડીમાર્ટ સામાન લેવા માટે, પછી આવીને જે છોકરાને સ્કૂલે મૂકવા માટે. તો તમને મળું નાહી ભાઈ ધોઈને ફ્રેશ થઈને. તો ભાઈ અત્યારે વાગ્યા છે 11:25 થઈ છે. ડીમાર્ટમાં આવી ગયો છું. પહેલાં ફટાફટ કરી લઉં શોપિંગ, પછી વાત તમને બતાવીશ શું શું લીધું છે આજે. આજે હા છે બતાવો. તો ભાઈ શોપિંગ થઈ ગઈ છે ડીમાર્ટથી અને સવારે વરસાદ પડ્યો, અત્યારે જબરજસ્ત બફારો થાય છે.
આજે 2 કિલો ચીઝ છે અને 2 કિલો બટર અને દહીંના પૌવા લીધા છે. ચલો જઈએ ઘરે અને શાકભાજી કટિંગ કરવા બેસી જાઉં, પછી એમને સ્કૂલે મૂકવા, સાથે સ્કૂલ લેવા જઈશ. તો ભાઈ ઘરે આવી ગયા છે, સામાન મૂકી દઈએ. એટલે ટેમ્પો આપણો અહીં ઊંચું કરેલું કારણ કે વરસાદ આવ્યો એટલે ફટાફટ. વેજીટેબલ કટિંગ થઈ ગયું છે અને અત્યારે જાઉં છું એમને સ્કૂલે મૂકવા માટે. અને એકલો ચાલ્યો છે, કેવો ચાલ્યો જા.
લંચ બોક્સ મૂકો દીકરા.
તો સંજય અંકલને ના પાડી દો ને, એમને લઈને નહીં આવતા.
આવજો ને.
તો અત્યારે આપણે સાચી લેવા આવેલા છે. આજે આપણો હેમ બસ સ્કૂલે જવાના, સાચીને સ્કૂલથી આવવાના છે. નહીં ગંદુ થયું નહીં કરવાનું. અત્યારે જમવાનું જમી લીધું છે અને અત્યારે વાગ્યા છે બપોરના 1:45. આ મટીરિયલ રેડી થઈ ગયું છે બધું. આજે બધું મટીરિયલ પાવ બાવ બધું રેડી થયું. અત્યારે સાંજો બનાવું છું. અને બધું રેડી થઈ ગયું છે, ટેમ્પો ભરાઈ ગયો છે. આજે પાછું મોડું થઈ ગયું, 5:10 તો અહીંયા જ થઈ ગઈ, હવે 5:30 જેવું થઈ જશે સેટઅપ. ચલો ફટાફટ જઈએ ને ફટાફટ સેટઅપ કરીને તમને મેં મળું જગ્યા પર. જાનકી આવે એટલી વાર નીકળું છું. તો મિત્રો અત્યારે આવી ચૂક્યા છે અમે અને લગભગ 6:45 જેવું વાગ્યું છે. અડધું પેકેટ જેવું નીકળી ગયું છે, એટલે અડધું કરતાં અડધું નીકળી ગયું છે. એટલે આ 10 પેકેટ છે આજે. અને બીજું પ્રોબ્લેમ શું આવ્યું આજે, જેવા અમે આવ્યા ને એટલે કસ્ટમર આવ્યા, કીધું સેન્ડવિચ પાર્સલ કરો, હું આવું છું. તો ક્યારના કે હજુ સુધી નથી, કલાક ઉપર થઈ ગયું. બોલો, આ સેન્ડવિચ અમે બનાવીને મૂકી રાખી છે અહીંયા. હવે પણ કસ્ટમર આવે, બોલો ચીઝવાળી છે, બોલો 90 રૂપિયાની સેન્ડવિચ છે, હજુ સુધી નથી આવ્યા. કેવું કહેવાય આ શાળાઓને કે ભાની વાળા. તો ચલો કે સેટઅપ બધું થઈ ગયું છે, બધું કમ્પ્લીટ થઈ ગયું છે. અને આજે કસ્ટમર ખબર નહીં કેમ દેખાતા નથી. કલાક દોઢ કલાક જેવું થઈ ગયું છે, હજુ એક પેકેટ પણ નથી નીકળ્યું મારું. તો ચાલો લાઇટ બાઇટ થોડું લગાવીને પછી પાછું તમને મળું છું.
તો હવે અત્યારે 9:45 જેવું વાગ્યા છે અને તમે જુઓ, અત્યારે ત્રણ પેકેટ છે, એક બ્રાઉન, એટલે ચાર પેકેટ વધ્યા છે. અને ટાઈમિંગ થયો છે અત્યારે આ 9:39. આ બધી પાર્સલ છે, ટોસ્ટ થાય છે બધું. એક પેકિંગ આ છે. તો અત્યારે એક્ઝેક્ટ ચાર પેકેટ વધ્યા છે અને અત્યારે ભૂખ લાગી છે, તો પછી જે સેન્ડવિચ હતી, જે કસ્ટમર અમને ઓર્ડર આપીને પછી આવ્યો ને, એ ખાઈ લઈએ છે. એ સેન્ડવિચ જો પેકિંગ અત્યારે ખોલે છે અને ગરમ કરીને અત્યારે ખાઈ લઈશું અમે. અને એક આ ટોસ્ટ થાય છે. જરાક જરાક ગરમ છે, જરા જરા. કઠેલું છે. તો ભાઈ, અત્યારે વાગ્યા છે 11, 11 કે બંધ કર્યું કે આજે લેટ આવેલા અમે, એટલે મોડું બંધ કર્યું છે. અને પેકિંગ તમને કેટલા પેકેટ વધ્યા છે, જો બધું આ કર્યું છે. સાંજે થોડોક વધ્યો, સાંજે આમાં રાખી દીધું છે. બાકી આ ત્રણ પેકેટ છે અહીંયા વધેલા. ચલો, સાફ સફાઈ કરી કાઢું બધું ફટાફટ ને ફટાફટ તમને ઘરે જઈને પાછું મળું. તો મિત્રો, અત્યારે ઘરે આવી ગયા છે. રાતના વાગી રહ્યા છે 1 ને 1માં જો 5 મિનિટ બાકી છે વાગવામાં. અને વાત કરીએ, આજે બિઝનેસ મીડિયમ રહ્યો, બહુ વધારે પણ નહીં, બહુ ઓછો પણ નહીં, કંઈ જે છે તે સારું છે, એટલું તો આપણને મળે છે અત્યારે, એટલામાં આપણે હેપી છે. અને બીજી વાત કરીએ, થોડી તબિયત નરમ ગરમ લાગતી હતી, ખબર નહીં કેમ પાછું આ હાથ પગ દુખવાના શરૂ થઈ ગયા છે, ખબર નહીં કેમ. તો બસ આજના વિડીયોમાં આટલું જ છે ભાઈ. બધા કે બહુ બોલાતું નથી, કારણ કે અત્યારે વિડીયો એડિટિંગ કરવાનું છે, અપલોડ કરવાનું છે. તો બસ બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. વિડીયો પસંદ, વિડીયો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને નવા ચેનલ પર નવા હોય મિત્રો તો પ્લીઝ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને શેર કરજો. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.